નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjhaમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ swadhyay pothi samajik vigyanની અંદર પ્રકરણ 9, મૂળભૂત હકો, ફરજો અને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. એમાં જોઈએ વિભાગ એની અંદર પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલા છે જોડકા જોડો. નંબર 1, માનવ હક દિન, તો 10મી ડિસેમ્બર, બી. મૂળભૂત ફરજ દિન એટલે કે 6 જાન્યુઆરી, સી. બંધારણનો આત્મા એટલે કે બંધારણીય ઇલાજોનો હક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જણાવ્યું છે. નંબર 4, અસ્પૃશ્યતા, તો અસ્પૃશ્યતાની અંદર આપણે કહી શકીએ કે સામાજિક કલંક છે એટલે ઈ. સંયુક્ત મહાસભા માનવ અધિકારો રજૂ કર્યા એટલે કે બી. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. બંધારણ દ્વારા ભારતીય નાગરિકોને 6 પ્રકારની સ્વતંત્રતાઓ આપવામાં આવી છે, ખરું. ભારતમાં રાજ્યને પોતાનો ધર્મ છે, ખોટું. ભારતમાં રાજ્યને કોઈ પોતાનો ધર્મ નથી. નંબર 3, કટોકટીના સંજોગોમાં અમુક મૂળભૂત હકો સ્થગિત કરી શકાય છે, સાચું. નંબર 4, દરેક પાઠ્યપુસ્તકની શરૂઆતમાં મૂળભૂત હકો દર્શાવવામાં આવેલા હોય છે, ખોટું વિધાન છે, કારણ કે મૂળભૂત હકો આપ્યા છે, ફરજો આવે. નંબર 5, પાયાના મૂળભૂત માનવ અધિકારો લોકશાહી શાસન પ્રથાની સાચી ઓળખ છે, તો ખરું. નંબર ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં કામે રાખી શકાય નહીં, 14 વર્ષથી. કોઈ પણ વ્યક્તિને ખાલી જગ્યાની પરવાનગી વિના કસ્ટડીમાં રાખી શકાય નહીં, તો મેજિસ્ટ્રેટ. નંબર 3, માર્ગદર્શક સિદ્ધાંતો સામાજિક અને ખાલી જગ્યા લોકશાહી સ્થાપવાનો આદેશ આપે છે, તો સામાજિક અને આર્થિક લોકશાહી. નંબર 4, હક્કો અને ખાલી જગ્યા સિક્કાની બે બાજુ છે, ફરજો. નંબર 5, બધા નાગરિકો ખાલી જગ્યા સમક્ષ સમાન છે, રાજ્ય સમક્ષ સમાન છે. ડ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. નંબર 1, મનુષ્યનું મનુષ્ય તરીકે ગૌરવ જાળવી રાખવાના હેતુથી શાની રચના કરવામાં આવી છે? તો બી, માનવ હકો. નિવારક અટકાયત કાયદા હેઠળ વધુમાં વધુ કેટલા માસ સુધી અટકાયત કરી શકાય? નંબર એ, 3 માસ સુધી. નંબર 3, સરકારી ગ્રાન્ટમાંથી ચલાવાતી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં કયા પ્રકારનું શિક્ષણ આપી શકાતું નથી? નંબર સી, ધાર્મિક શિક્ષણ. નંબર 4, કસ્ટડીમાં રખાયેલ વ્યક્તિને ધરપકડ કર્યાના મોડામાં મોડા કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવી પડે? નંબર એ, 24 કલાકમાં.
ત્યાર પછી વિભાગ બી ની અંદર જોઈએ, ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, મૂળભૂત હકો કેટલા છે? કયા કયા? મૂળભૂત હકો 6 છે. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામેનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક શૈક્ષણિક હકો અને નંબર 6 બંધારણીય ઈલાજોનો હક. નંબર બી, સ્વતંત્રતાના હકમાં કઈ કઈ સ્વતંત્રતાનો સમાવેશ થાય છે? તો સ્વતંત્રતાના હકની અંદર નંબર 1 વાણી અભિવ્યક્તિ, નંબર 2 શસ્ત્રો વિના સભા ભરવાની, નંબર 3 મંડળો રચવાની, નંબર 4 ભારતમાં ગમે ત્યાં હરવા ફરવાની, નંબર 5 ભારતના કોઈ પણ ભાગમાં વસવાટની અને નંબર 6 ગમે તે આર્થિક પ્રવૃત્તિની સ્વતંત્રતાઓનો સમાવેશ થાય છે. નંબર 3, બાળમજૂરી અંગે શું કાયદો છે? તો જવાબ, 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને કારખાના, ખાણ, જોખમી વ્યવસાય, બાંધકામ વગેરેમાં કામી રાખી શકાય નહીં. કેમ? કારણ કે બાળ મજૂરી એ શિક્ષાપાત્ર ગુનો છે. નંબર 4, વારસાના જતન માટે આપણી શી ફરજ છે? તો રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવું, કુદરતી પર્યાવરણનું રક્ષણ કરવું તથા સજીવો પ્રત્યે અનુકંપા રાખવી એ આપણી નૈતિક ફરજ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, બંધારણીય ઈલાજોનો હક બંધારણના આત્મા સમાન છે, સમજાવો. કારણ કે બંધારણીય ઈલાજોનો હક કોઈ પણ નાગરિકને મૂળભૂત હકોના ભંગ બદલ અદાલતમાં જવાનો હક અને એ હકોનું રક્ષણ મેળવવાનો છે. તેથી બંધારણીય ઈલાજોનો હક બંધારણનો આત્મા છે. વિભાગ સી, એમાં પ્રશ્ન નંબર 1 મુદ્દાસર જવાબમાં ધાર્મિક સ્વતંત્રતાનો હક એટલે શું? તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો લખી શકીએ, ધાર્મિક સ્વતંત્રતાનો હક એટલે શું? તો ભારતના કોઈ પણ નાગરિકને અંતઃકરણ અનુસાર પોતાને મનપસંદ ધર્મમાં માનવાનો, તેનું પાલન કરવાનો અને તેનો પ્રચાર પ્રસાર કરવાનો સમાન અધિકારને ધાર્મિક સ્વતંત્રતાનો હક કહે છે. આ સ્વતંત્રતા જાહેર વ્યવસ્થા, નીતિમત્તા અને સ્વાસ્થ્યને બાધ ન આવે તે રીતે ભોગવવાનો છે. ભારત રાજ્ય કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના આધારે ચાલતું નથી. ત્યાર પછી જોઈએ, જાહેર ફંડનો ઉપયોગ કોઈ ધર્મ કે સંપ્રદાયના લાભ માટે કરી શકાય નહીં. પ્રશ્ન નંબર 2, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એટલે શું? તો વર્તમાન અને ભાવિ કેન્દ્ર અને રાજ્ય સરકારોને જુદા જુદા નીતિ વિષયક ક્ષેત્રોમાં કઈ કઈ નીતિઓ ઘડવી એ સંબંધે માર્ગદર્શન આપતા સિદ્ધાંતોને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કહે છે.
એનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી નથી, પરંતુ નીતિ ઘડતરમાં આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની અને તેનો અમલ કરવાની રાજ્યની નૈતિક ફરજ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, સામાજિક નીતિઓ સંબંધી માર્ગદર્શક સિદ્ધાંતો કયા કયા છે? તો અનુસૂચિત જાતિ, જનજાતિઓ માટે શૈક્ષણિક અને આર્થિક હિતોના ઉત્કર્ષ માટે રાજ્ય પ્રયત્નો કરશે. નેક્સ્ટ, તમામ નાગરિકો માટે સમાન દીવાની કાયદા ઘડવા, લગ્ન, લગ્ન વિચ્છેદ, ભરણ પોષણ, સગીરો, દત્તક વિધાન, વસિયત વગેરેમાં સમાન દીવાની કાયદા સૌને ન્યાય મળે તેવા પગલાં ભરવા. સૌ નાગરિકોને કામ કરવાનો હક પ્રાપ્ત થાય, વૃદ્ધાવસ્થા, માંદગી કે શિક્ષણ માટે જાહેર સહાય પ્રાપ્ત થાય તેવા પ્રયાસ રાજ્યએ કરવા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ફરજો બજાવવી અનિવાર્ય છે એવું શાથી કહેવાય છે? તો ભારતમાં પ્રાચીન સમયથી જ લોકો ફરજો પ્રત્યે સભાન હતા. ફરજો દ્વારા દેશપ્રેમ, રાષ્ટ્રીય ભાવના, ઉચ્ચ આદર્શો અને મૂલ્ય પ્રત્યે જાગૃતિ લાવીને રાષ્ટ્રની ઉન્નતિ માટે નાગરિકોને પ્રતિબદ્ધ કરવાનું છે. તેના દ્વારા સમાજમાં શાંતિ, સલામતી, સદભાવના, સંવાદિતા જાળવી સમાજ પ્રત્યે કર્તવ્યનું સંસ્મરણ કરાવવાનું છે. બાળકોને ફરજોની ઉપયોગિતા સમજાવી ભવિષ્યના નાગરિકોને રાષ્ટ્રીય ઉત્તરદાયિત્વ, વિશ્વબંધુતા, શોષણ વિહીન સમાજની શિક્ષા આપી શકાય. ત્યાર પછી વિભાગ બી, સવિસ્તર જવાબ આપો. એમાં પ્રશ્ન નંબર 1, આપણી મૂળભૂત ફરજો કઈ કઈ છે? તો આપણી મૂળભૂત ફરજોની અંદર કહીએ તો એક તો બંધારણનું પાલન કરવું અને તેના આદર્શો, સંસ્થાઓ, રાષ્ટ્રગીત, રાષ્ટ્રધ્વજનો આદર કરવો. ત્યાર પછી સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદાત્ત વિચારો અને આદર્શોનો આદર કરવો. ત્યાર પછી ભારતમાં સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું. ત્યાર પછી જરૂર પડે ત્યારે દેશનું રક્ષણ અને રાષ્ટ્ર સેવા માટે તત્પર રહેવું. ભારતના લોકો વચ્ચે ભાઈચારાની ભાવના વિકસાવવી, લોકો વચ્ચે સુસંવાદિતા સ્થાપવી અને સ્ત્રીઓને માન આપવું. ત્યાર પછી રાષ્ટ્રમાં સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવું. ત્યાર પછી જોઈએ તો વૈજ્ઞાનિક અભિગમ, માનવતાવાદ અને શોધ વૃત્તિનો વિકાસ કરવો. અને છેલ્લે કહીએ જાહેર માલ મિલકતનું રક્ષણ કરવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ટૂંક નોંધ લખો. શોષણ વિરોધી હક. કોઈ પણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો ઉદ્દેશ આ હક દ્વારા સિદ્ધ થયો છે. મનુષ્યનો વેપાર, વેઠ પ્રથા, દાસત્વ અને બળજબરીથી કરાવાતી કોઈ પણ પ્રકારની મજૂરી પ્રતિબંધિત છે. બાળકો કે સ્ત્રીઓના વેપાર, બળજબરીપૂર્વકની મજૂરી, વેતન વિનાની મજૂરીનો અને સદીઓથી ચાલી આવતી વેઠ પ્રથાનો અંત લાવવાનો આ હકનો મુખ્ય ઉદ્દેશ છે. કોઈ પણ વ્યક્તિ પાસેથી ઓછા વેતનથી બળજબરીથી કામ કરાવવું એ શિક્ષાપાત્ર ગુનો છે. 14 વર્ષથી નાના બાળકોને કોઈ પણ આર્થિક પ્રવૃત્તિમાં રોકી શકાશે નહીં. બાળ મજૂરી કાયદા અન્વયે એ શિક્ષાપાત્ર ગુનો છે. જો કે રાજ્યની જાહેર હેતુઓ માટે સવેતન કે વેતન વિના ફરજિયાતપણે નાગરિક પાસેથી સેવા લેવાનો અધિકાર છે. પ્રશ્ન નંબર 3, લોકશાહીમાં માનવ હકોનું મહત્વ જણાવો. લોકશાહીમાં માનવ હકોનું વિશેષ મહત્વ હોવાથી દરેક લોકશાહી દેશમાં કેટલાક પાયાના હકો આપવામાં આવ્યા છે. માનવ હકો મનુષ્યનું મનુષ્ય તરીકેનું ગૌરવ જાળવી રાખે છે. માનવ હકો દ્વારા જ વ્યક્તિ તેની ન્યૂનતમ જરૂરિયાતો જેવી કે રોટી, કપડાં, મકાન, શિક્ષણ અને આરોગ્ય વગેરે સંતોષીને ગૌરવપૂર્વક અને સન્માનજનક જીવન જીવી શકે છે. માનવ હકોને લીધે જ વ્યક્તિ સર્વતોમુખી વિકાસ સાધી શકે છે, તેને રાજકીય અને સામાજિક વાતાવરણ પ્રાપ્ત થાય છે. આ માનવ હકો વ્યક્તિના જીવનમાં વિશેષ મહત્વ ધરાવે છે. નંબર 4, બંધારણીય ઈલાજોના હક વિશે માહિતી આપો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઈલાજોના હકને ભારતીય બંધારણના આત્મા અને હૃદય તરીકે ઓળખાવ્યો છે. ભારતના બંધારણના આર્ટિકલ 32માં આ હક આપવામાં આવ્યો છે. આ હકનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાનો છે. જો કોઈ નાગરિક મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન થાય તો તે આ હકનો ઉપયોગ કરીને સીધા જ સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટમાં જઈ શકે છે. આ હક બંધારણના અન્ય તમામ મૂળભૂત અધિકારોને કાર્યક્ષમ બનાવે છે, કારણ કે જો અધિકારોનું રક્ષણ ન થાય તો તે અર્થહીન બની જાય છે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, સમાનતાના અધિકારનું મહત્વ સમજાવો. તો સમાનતાના અધિકારનું મહત્વ, પહેલું મહત્વ જોઈએ, કાયદા સમક્ષ સમાનતા આપે છે. તો દેશના દરેક નાગરિક માટે કાયદો સમાન છે, પછી ભલે તે સામાન્ય નાગરિક હોય, અધિકારી હોય કે રાજનેતા હોય. આમ નાગરિકોના કાયદા સમક્ષ સમાનતા અર્પે છે. બીજા નંબરે જોઈએ તો ભેદભાવ નાબૂદી. સમાજમાં પ્રવર્તતા ભેદભાવ દૂર કરે છે. આ હક દ્વારા જાહેર સ્થળો કે જાહેર બાબતો માટે ભેદભાવ નાબૂદ કરે છે. ત્યાર પછી સમાન તકોની ખાતરી. દરેક નાગરિકને સમાન તકની ખાતરી આપે છે. ત્યાર પછી જોઈએ તો સામાજિક ન્યાય. આ હક સામાજિક ન્યાયનું પ્રતીક છે. તે સુનિશ્ચિત કરે છે કે કોઈ પણ વ્યક્તિ સામાજિક આર્થિક સ્થિતિને કારણે અન્યાયનો ભોગ બને નહીં, કારણ કે કાયદા સમક્ષ દરેક સમાન છે. નંબર 6, પરિવારમાં બાળક તરીકે પરિવાર પ્રત્યે આપણી ફરજો કઈ છે તે વિચારીને લખો. તો પરિવાર પ્રત્યે બાળકોની ફરજો છે. તો પરિવારમાં જોઈએ તો માતા પિતા અને વડીલોનો આદર કરવો અને તેમની સલાહ માનવી. ઘરના સામાન્ય કામમાં માતા પિતાને મદદ કરવી. ત્યાર પછી ધ્યાનપૂર્વક ભણવું, ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે પ્રયત્ન કરવો. ત્યાર પછી જોઈએ તો જીવનમાં નિયમિતતા અને શિસ્ત જાળવવી. ત્યાર પછી પરિવારના દરેક સભ્ય સાથે પ્રેમ અને સ્નેહથી વર્તવું. ત્યાર પછી મુશ્કેલ પરિસ્થિતિમાં પરિવારને સાથ સહકાર આપવો. ત્યાર પછી જવાબદારી પેટે પોતાની વસ્તુઓનું ધ્યાન રાખવું અને પોતાની વસ્તુઓ વ્યવસ્થિત જગ્યાએ રાખવી અથવા તો વ્યવસ્થિત રાખવી. અને છેલ્લે આપણે કહી શકીએ હંમેશા સાચું બોલીને પરિવારનો વિશ્વાસ કેળવવો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, શાળામાં વિદ્યાર્થી તરીકે તમારી ફરજો કઈ છે તે વિચારીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, શાળામાં શું ધ્યાન રાખવાનું છે, શાળા પ્રત્યે આપણી ફરજો કઈ છે, ચાલો એને જોઈએ. સૌથી પહેલી અને મુખ્ય ફરજ ભણવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની છે. ભણવામાં રસ લેવો, નિયમિત ગૃહ કાર્ય કરવું, પરીક્ષા માટે યોગ્ય તૈયારી કરવી એ આપણી પ્રથમ ફરજ. ત્યાર પછી આદર્શ વિદ્યાર્થી માટે શિસ્ત અને નિયમિતતા જરૂરી છે, એટલે કે શિસ્ત અને નિયમિતતાનું પાલન કરવું. ત્યાર પછી શિક્ષકો અને સહપાઠીઓ સાથે આદરપૂર્વક વર્તવું. ત્યાર પછી શાળાની પ્રવૃત્તિઓ જેવી કે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિજ્ઞાન મેળા, વગેરેમાં ભાગ લેવો, જેથી આપણો સર્વાંગી વિકાસ થાય. ત્યાર પછી જોઈએ તો શાળાની મિલકત જેવી કે બોર્ડ, સ્માર્ટ બોર્ડ, બેન્ચ, પાટલી, કમ્પ્યુટર વગેરેને નુકસાન ન થાય અને પર્યાવરણનું રક્ષણ થાય તેનું ધ્યાન રાખવું. અને મિત્રો, હજુ પણ કહી શકાય, શાળામાં ગંદકી ન કરવી, ખરાબ થયેલી બોલપેન છે, નાસ્તાના રેપર વગેરે જ્યાં ત્યાં ન નાખવા, યોગ્ય જગ્યાએ જ તેનો નિકાલ કરવો અને સ્વચ્છતા જાળવવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ભારત સરકાર દ્વારા અપાતા નાગરિક સન્માનો મેળવનાર મહાનુભાવોની યાદી નીચેના કોઠામાં લખો. તો દરેકની અંદર ચાર ચાર લખવાના છે. એમાં ભારત રત્ન મેળવેલ મહાનુભાવો જોઈએ તો ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, એમને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. ત્યાર પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ત્યાર પછી સચિન તેંડુલકર અને મધર ટેરેસા. પછી પદ્મ વિભૂષણ મેળવનારની અંદર જોઈએ તો અટલ બિહારી વાજપેયી, શ્રી દિલીપ કુમાર એટલે કે એક્ટર હતા, અભિનેતા હતા. ત્યાર પછી ડોક્ટર વિક્રમ સારાભાઈ અને લતા મંગેશકર દેશના પ્રસિદ્ધ ગાયિકા હતા. પદ્મભૂષણ સુંદર પિચાઈ એટલે કે ગૂગલના સીઈઓ હતા. ત્યાર પછી એન ચંદ્રશેખરન એટલે કે ટાટા કોર્પોરેશનના પણ સીઈઓ હતા. ત્યાર પછી સાયરસ પૂનાવાલા, ગુલામ નબી આઝાદ. પદ્મશ્રી મેળવનાર તો મનોજ કુમાર એટલે કે એક અભિનેતા, એક્ટર હતા. ત્યાર પછી હેમા માલિની, મહેન્દ્રસિંહ ધોની, એને તો આપ સૌ જાણીએ છીએ, અને મિથુન ચક્રવર્તી એટલે કે ફિલ્મ કલાકાર હતા. આપણે એક મહત્વની વધારાની જાણકારી આપી છે. પરમવીર ચક્ર મેળવનાર તો મેજર સોમનાથ શર્મા, ત્યાર પછી કેપ્ટન વિક્રમ બત્રા, નંબર 3 મેજર હોશિયાર સિંહ, નંબર 4 કેપ્ટન મનોજ કુમાર પાંડે અને નંબર 5 લેફ્ટનન્ટ અરુણ ખેત્રપાલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વ અધ્યયન પોથીની અંદર આપેલા પાઠના બધા જ પ્રશ્નો પૂર્ણ થાય છે. જો આપ નવા હોવ ચેનલ ઉપર, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો, આપના મિત્રોને શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં કોઈક નવા મુદ્દા સાથે. જય હિન્દ, જય ભારત.